બોલો ગજાનન ગણપતિ દેવની જય. ઉષા દેવળિયા ગણપતિ દેવના નીચે બેસીને દર્શન થાય કે મારું મન દોડી મહેમદાવાદમાં જાય. ઉષા દેવળિયા ગણપતિ દેવના નીચે બેસીને દર્શન થાય કે મારું મન દોડી મહેમદાવાદમાં જાય. મંદિરે જાવી ત્યાં વાતો ન કરીએ, વાતો કરવાથી પાપ થાય કે મારું મન દોડી મહેમદાવાદમાં જાય. ઉષા દેવળિયા ગણપતિ દેવના નીચે બેસીને દર્શન થાય કે મારું મન દોડી મહેમદાવાદમાં જાય. બેઠેલી ગાયને પાટું ન મારીએ, પાટું મારવાથી પાપ થાય કે મારું મન દોડી મહેમદાવાદમાં જાય. ઉષા દેવળિયા ગણપતિ દેવના નીચે બેસીને દર્શન થાય કે મારું મન દોડી કૈલાસમાં જાય. કુંવારી દીકરીને ગાળો ન દઈએ, ગાળો દેવાથી પાપ થાય કે મારું મન દોડી કૈલાસમાં જાય. ઉષા દેવળિયા ગણપતિ દેવના નીચે બેસીને દર્શન થાય કે મારું મન દોડી મહેમદાવાદમાં જાય. સુલાની ડેરીએ સાણું ન ભાંગીએ, સાણું ભાંગવાથી પાપ થાય કે મારું મન દોડી કૈલાસમાં જાય. ઉષા દેવળિયા ગણપતિ દેવના નીચે બેસીને દર્શન થાય કે મારું મન દોડી મહેમદાવાદમાં જાય. સુલાની દીવાની ટોસે દીવો ન કરીએ, દીવો કરવાથી પાપ થાય કે મારું મન દોડી કૈલાસમાં જાય. ઉષા દેવળિયા ગણપતિ દેવના નીચે બેસીને દર્શન થાય કે મારું મન દોડી મહેમદાવાદમાં જાય.
સંધ્યા તે ટાણે કચરો ન કાઢીએ, કચરો કાઢવાથી પાપ થાય કે મારું મન દોડી કૈલાસમાં જાય. ઉષા દેવળિયા ગણપતિ દેવના નીચે બેસીને દર્શન થાય કે મારું મન દોડી મહેમદાવાદમાં જાય. સંધ્યા તે ટાણે માથું ન ઓળીએ, માથું ઓળવાથી પાપ થાય કે મારું મન દોડી કૈલાસમાં જાય. ઉષા દેવળિયા ગણપતિ દેવના નીચે બેસીને દર્શન થાય કે મારું મન દોડી મહેમદાવાદમાં જાય. સાધુ સંતોની નિંદા ન કરીએ, નિંદા કરવાથી પાપ થાય કે મારું મન દોડી કૈલાસમાં જાય. ઉષા દેવળિયા ગણપતિ દેવના નીચે બેસીને દર્શન થાય કે મારું મન દોડી મહેમદાવાદમાં જાય. બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય. આ મારું ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.